મિત્રો, આજે આપણે કહેવત પરથી વિચારવા જઈએ છીએ તો કહેવત છે કે મોટા વૃક્ષની છાયામાં નાનું છોડ ઊગતું નથી. આ કહેવત આપણા જીવનની એક ઊંડા સત્યને સમજાવે છે. જ્યારે કોઈ વ્યક્તિ બહુ મોટો, બહુ પ્રભાવશાળી હોય, ત્યારે તેની છાયામાં બીજાઓને પોતાની ઓળખ બનાવવા મુશ્કેલ થાય છે. પરંતુ જો એ મોટું વૃક્ષ સહકાર આપે તો નાના છોડને પણ પોષણ મળી શકે છે. જેમ એક મોટું વૃક્ષ છે, એની છાયા એટલી ગાઢ હોય કે નીચે નાનું છોડ ઉગવા જ ન દે, કારણ કે પ્રકાશ, પાણી, જગ્યા બધું એ મોટું વૃક્ષ ખેંચી લે છે. જીવનમાં પણ એવું જ છે. મોટા લોકો, મોટી વ્યક્તિઓની વચ્ચે નાની વ્યક્તિઓનું સ્થાન ક્યારેક દેખાતું નથી. પણ અહીં એક બીજો પાઠ પણ છે. જો એ મોટું વૃક્ષ પોતાની છાયાની સાથે થોડું પ્રકાશ, થોડું પોષણ છોડે, તો એ જ નાના છોડને પણ જીવન આપે. આવું આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં ઘણીવાર જોયું છે. સ્વામીશ્રી પોતે તો મહાન સંત હતા જ, પરંતુ ક્યારેય કોઈ નાના સંત કે હરિભક્તને દબાવી દીધા નથી. એક વખત એક નવા સંત હરિભક્તોની વચ્ચે પ્રવચન કરી રહ્યા હતા. બોલવામાં થોડી ભૂલો થતી હતી, અનુભવ ઓછો હતો. ઘણા લોકો હસવા લાગ્યા, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે તરત જ કહ્યું, જે આજે નવું છે એ જ આવતીકાલે અનુભવી બનશે. નાના છોડને પાણી આપશો તો જ તે મોટું વૃક્ષ બનશે. આ શબ્દો માત્ર પ્રોત્સાહન ન હતા, એ તો એક માર્ગદર્શન હતું. મહંત સ્વામી મહારાજનું જીવન પણ આવું જ છે. તેઓ આજે સમસ્ત સંસ્થાના વડા છે, પરંતુ ક્યારેય નાના સંત કે હરિભક્તને પોતાની છાયામાં દબાવી દીધા નથી. એના બદલે હંમેશા નાની વાતને પણ વખાણે છે. એક યુવાન હરિભક્તે એક નાનું કાર્ય કર્યું, મંદિરની સફાઈમાં મદદ કરી. એ સમયે સ્વામીશ્રીએ કહ્યું, આ સેવા તો ખૂબ મોટી છે. નાનામાં નાનું કામ પણ ભગવાનને પ્રિય છે. આવો દ્રષ્ટિકોણ જ નાના છોડને ઉછેરે છે. આવી વાતો માત્ર આધ્યાત્મિક જીવનમાં જ નહીં, લૌકિક જીવનમાં પણ જોવા મળે છે. મહાત્મા ગાંધીજીના જીવનમાં ઘણી યુવા પેઢી પ્રેરણા લઈને આગળ આવી. ગાંધીજી પોતે તો વિશ્વ પ્રસિદ્ધ હતા જ, પરંતુ યુવાનોને પોતાની છાયામાં દબાવ્યા નહીં, એમને આગળ લાવ્યા. એપીજે અબ્દુલ કલામ પોતે ભારતના રાષ્ટ્રપતિ, વૈજ્ઞાનિક, પરંતુ હંમેશા યુવાનોને પ્રોત્સાહિત કરતા, કહેતા, "Dream, dream, dream. Small dreams grow big only when given encouragement." ક્રિકેટમાં મહેન્દ્રસિંહ ધોની પોતાના સમયમાં યુવા ખેલાડીઓને હંમેશા આગળ લાવ્યા. વિરાટ કોહલી, રવિન્દ્ર જાડેજા, અશ્વિન એમને પોતાની છાયામાં દબાવ્યા નહીં, પણ પોતાની છાયા હેઠળ મોટા બનાવ્યા. તો આ કહેવત આપણને બે પાઠ શીખવે છે. જો આપણે નાના છોડ છીએ તો મોટા વૃક્ષની છાયા નીચે ઘૂંટાઈ જવાની જગ્યાએ પ્રકાશ શોધવો પડશે. મહેનત, ધીરજ અને પ્રયત્નોથી જ આપણે ઉગશું.
જો આપણે મોટું વૃક્ષ છીએ તો બીજાઓને દબાવી દેવાની જગ્યાએ એમને પોષણ આપવું જોઈએ. આપણો સાચો મહિમા એમાં છે કે આપણા કારણે બીજા લોકો પણ ઊંચા થાય. તો પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હતું કે આજના યુવાનો સાચો માર્ગ આપો તો એ જ કાલના વિશ્વને પ્રકાશિત કરશે. મહંત સ્વામી મહારાજ કહે છે કે કોઈને દબાવશો નહીં, દરેકમાં પ્રેરણા જગાવો. મિત્રો, આપણામાંથી દરેક પાસે તક છે. ક્યારેક આપણે નાના છોડ બનીએ છીએ, ક્યારેક મોટા વૃક્ષ. બંને પરિસ્થિતિમાં આપણી ફરજ એક જ છે, પ્રકાશ શોધવો અને પ્રકાશ આપવો.